Kakrapar નહેર 90 દિવસ બંધ રહેશે તો ડાંગર અને શેરડીને વ્યાપક નુકસાન થશે. 60 દિવસમાં કામ પૂર્ણ કરાવવા kunvarji bavaliya એ રજૂઆત કરી. jayesh દેલાડનું નિવેદન સામે આવ્યું છે કે 80,000 એકરમાં શેરડી અને 60,000 એકરમાં ડાંગરની રોપણી કરવામાં આવી છે. પાણી પુરવઠા મંત્રી 5મીએ બેઠક યોજશે. 90 દિવસની જગ્યાને 60 દિવસ બંધ રાખવા જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રીને પત્ર લખી રજૂઆત કરવામાં આવી છે. શેરડી તથા ઉનાળુ ડાંગરના પાકને ભારે નુકસાન થશે. ખેડૂતોની માલિકીની ખાંડ સહકારી મંડળીઓને પાકનો પુરવઠો ઓછો મળશે, જેને લીધે ખાંડ સહકારી મંડળીઓની આવકમાં પણ નોંધપાત્ર ઘટાડો થશે.
jayesh delad, ખેડૂત આગેવાન. કાકરાપાર જમણા કાંઠા નહેર 90 દિવસ બંધ રહેવાના સમાચાર સિંચાઈ વિભાગ તરફથી મળ્યા છે. ખાસ કરીને ઉકાઈ જળાશય સમગ્ર દક્ષિણ ગુજરાતના ખેડૂતો માટે જીવાદોરી સમાન છે. ચકચરો પણ 60 વર્ષ જૂના થયા છે, એટલે સ્વાભાવિક છે કે સિંચાઈ વિભાગ એનું રિપેરિંગ કરે. પણ જે જમણા કાંઠા નહેર બંધ રહેવાના જે સમાચાર છે એને કારણે સુરત અને ભરૂચ જિલ્લાના લગભગ 1 લાખથી વધારે ખેડૂતો ખાસ કરીને ડાંગર અને શેરડીની ખેતી કરતા આવેલા છે. અને ખાસ કરીને જે સ્થિતિ બનવાની છે, ખાસ કરીને જ્યારે ડિસેમ્બર મહિનામાં નહેર બંધ રહેવાની જે વાત થઈ રહી છે એને કારણે શેરડીમાં ખૂબ જ મોટું ઉત્પાદકતા ઘટશે. સાથે સાથે ખાસ કરીને આસોટ, ઓલપાડ, માંગરોળ વિસ્તારના જે કાંઠા વિસ્તારના જે નાના નાના ખેડૂતો છે એ લોકો ઉનાળુ ડાંગર બનાવે છે અને લગભગ 60થી 70 હજાર એકરમાં આ ઉનાળુ ડાંગર બને છે અને મુખ્ય પિયત વ્યવસ્થા આ જળાશયની છે.